કાકા, ગણપતિ વિસર્જનમાં ગયેલા?
હા. હા, મને તો બહુ મને પેલું બહુ ગમી ગયું.
શું?
બહુ ક્રિએટિવ છે આ વખતે બધા લોકો.
કેમ?
પેલું ખબર જૂનું પેલું યાદ છે, એક દો તીન ચાર ગણપતિનો જય જયકાર, પછી પાંચ છ સાત આઠ ગણપતિ અમારે સાથ, એ બધું તો હવે હવે નહીં બોલતા.
હા. હા હા. કેમ બોલે છે ને?
ના, નવું જુદું જુદું આવ્યું છે હવે.
એમ શું આવ્યું?
તપેલીમાં શીરો ગણપતિ બાપ્પા હીરો એવું. તો આ ગરમા ગરમ ગોટા ગણપતિ બાપ્પા મોટા, ગલી ગલીમાં ઉંદર ગણપતિ બાપ્પા સુંદર.
અલા, શું વાત કર!
બરાબર. ગ- એક તો મને બહુ ગમી ગયું.
શું?
ચાઇના હોય કે કોરિયા, ગણપતિ બાપ્પા મોર્યા.
અલા, આવું તો હોય.
પણ છે આવું બોલે બધા.
એમ?
પછી કઈ સેવ જલેબીના ફાફડા ગણપતિ બાપ્પા આપડા.
બધા પ્રાસ જ બેસાડે.
તે તો એવું ને, પંખો ફરે ઉપર ગણપતિ બાપ્પા સુપર. નોકિયા હોય કે Samsung Ganpati Bappa handsome. Twinkle twinkle little star Ganpati Bappa superstar.
એ તો છે જ વળી.
એક ગાર્ડ બે ગાર્ડ ગણપતિ બાપ્પા બોડી ગાર્ડ.
અલા,
મજા આવી ગઈ. એટલે મને આ બધું મને તો મેં માઇક લઈ લીધેલું હું.
શું વાત કરો છો?
આખું લિસ્ટ આપેલું મને કે આવું બોલ્યા કરો, પેકેટમાં તો ચિંગમ ગણપતિ બાપ્પા સિંગમ એવું બધું.
તો બાળકો જેવા છો.
તો હું કરવાનું પણ.
તો કાકી સાથે આયેલા જોડે?
ના લાવે એ તો રિક્ષામાં. આ આમાં શું છે, ગણપતિના તહેવારમાં એને લઈને જવાય જ નહીં.
કેમ?
રિક્ષામાં બેઠી હતી ને લોકો એના ઉપર કંકુ ચોખા નાખ્યા.
હે?
એકદમ મને કે તમે કેટલા દિવસથી બેસાડ્યા છે? મેં કીધું હવે વિચારીને બોલ, આખા જિંદગી માટે બેહાડી છે મેં.
કાકા.
હા.
ગણ.